નમસ્કાર દોસ્તો, આજના હવામાન સમાચારોની અંદર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો ઉત્તર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં મેઘરાજાએ સર્વત્ર મેઘમહેર થતી જોવા મળી રહી છે. રવિવારે સવારથી જ દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં સારો વરસાદ પણ ખાબક્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય છે. આ સાથે માછીમારોને દરિયામાં ન જવા માટે અને ન ખેડવા માટે સૂચના આપી છે. તો બીજી બાજુ ગુજરાતમાં 10મી તારીખ સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જેમાં મિત્રો મેપ મુજબ જોઈએ તો આજે 7મી જુલાઈના રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે નવસારી, વલસાડ જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની સાથે સાથે ઓરેન્જ એલર્ટની પણ આગાહી કરવામાં આવી રહી છે. 8મી તારીખના રોજ કોઈપણ જગ્યાએ અતિભારે વરસાદની આગાહી નથી. દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત કોઈપણ જિલ્લાઓમાં ચેતવણી આપવામાં આવી નથી. તો 9મી તારીખના રોજ પણ અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. જો કે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત કોઈપણ જિલ્લાઓમાં ચેતવણી આપવામાં આવી નથી. જો કે મિત્રો અમુક વિસ્તારોની અંદર અત્યારે હાલ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી રહ્યો છે. ગઈકાલે પણ ઘણા વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબક્યો હતો. અમુક ભાગોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળ્યા હતા. તે મુજબ આજે પણ અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. સુરત લાગુના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર પણ વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી શકે છે. મિત્રો અરબ સાગરની અંદર જે વરસાદની સિસ્ટમો સક્રિય બનતી હોય છે તેના ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર આવતા અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા યથાવત જોવા મળવાના છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે હવે નવી વરસાદની સિસ્ટમ સક્રિય થવાની છે, જેના લઈને ગુજરાતના ઘણા ભાગોની અંદર વરસાદ જોવા મળવાનો છે. તો અત્યારે હાલ મિત્રો ગુજરાતના એવા વિસ્તારો છે જેમાં સુરત દાદા દેખાતા નથી, તો અમુક વિસ્તારોમાં વહેલી સવારે તડકો પણ જોવા મળ્યો હતો. ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ હાલ સક્રિય છે તેવું હવામાન વિભાગે પણ જણાવ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ 12મી તારીખ સુધીમાં ફરીથી ભારે વરસાદની આગાહી કરી છે. જો કે ખેડૂત ભાઈઓ વરાપની રાહ જોઈ રહ્યા છે ત્યારે હજુ ઘણા ભાગોમાં વરાપ થઈ નથી, હજુ પણ વરસાદ ચાલુ રહેવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. તારીખ 10ની આસપાસ એક નવી સિસ્ટમ આવશે અને 12મી તારીખ સુધીમાં ફરીથી ભારે વરસાદની શક્યતાઓ રહેશે. આજથી ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. જેમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર વરસાદ થવાની આગાહી છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોની અંદર પણ હળવાથી ભારે વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. તો અમદાવાદ અને ગાંધીનગરની અંદર પણ હળવાથી ભારે વરસાદના ઝાપટા જોવા મળશે. વરસાદની નવી સિસ્ટમ આવવાના કારણે 9થી 12મી તારીખ સુધીમાં ગુજરાતના અનેક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે.
દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. આ ઉપરાંત કચ્છ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. આ વિસ્તારોમાં 10 ઇંચ સુધીનો વરસાદ ખાબકે તેવી પણ આગાહીઓ કરી દેવામાં આવી રહી છે.